ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વડોદરાના હરણી સ્કલ્પચર ગાર્ડન ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુનું સન્માન કરવામાં આવતું હોય છે, ત્યારે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ ડૉક્ટર કરુણા જૈનનું પણ યોગામાં જોડાયેલ મહિલાઓએ સન્માન કર્યું હતું, જેમાં ગુજરાતની જીવાદોરી ન્યૂઝના સહતંત્રી નૈનાબેન રાય સહિત મોટી સંખ્યામાં બહેનો હાજર રહ્યા હતા અને યોગની પ્રેક્ટિસ કરવામાં આવી હતી.
ये हमारा जो क्लास है, स्कल्पचर गार्डन में चलता है, हरनी एरिया में है। और चूँकि अभी गुरु पूर्णिमा का दिन था, कल था, लेकिन कल छुट्टी के कारण आज हम लोगों ने सेलिब्रेट किया है। तो ये सब हमारे जो साधक है, हमारी ये टीम है, क्या बोलते हैं, हमारी सेना, तो ये सेना ने उस लक्ष्य में ये प्रोग्राम किया है। और चूंकि मैं बहुत दिन बाद आई हूँ, तो इसलिए इन्होंने मेरा सम्मान करने के लिए ये गुरु पूर्णिमा का आयोजन किया है। इसके साथ ही हमारे गुरु हैं, हिरेन सर जी हैं, सुनील सर जी हैं और लक्ष्मण सर जी हैं, वो भी आने वाले हैं, तो उनका भी हमें सम्मान करना है, इसलिए हमारी ये टीम यहाँ पर इकट्ठी हुई है।
આપકા પરિચય?
યોગ શિબિર ચલાવવામાં આવે છે, જેમાં સુનિલભાઈ છે, કરુણા મેડમ છે, બીજા હિરેનભાઈ છે, બીજી બહેનો પણ છે, જે અહીંયા લોકોને ઘરે ઘરે જઈને યોગ શીખવા માટે પ્રોત્સાહન આપવામાં આવે છે અને અહીંયા બોલાવે છે. અને ખૂબ સરસ મજાની અલગ અલગ એક્ટિવિટીઓ પણ અહીં કરવામાં આવે છે. એટલે આજે એમને ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ રાખ્યું હતું, એની અંદર અમને બોલાયા.